વિધાનસભાના બજેટ સત્રની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી થશે બજેટ સત્રની શરૂઆત. વીસ ફેબ્રુઆરીએ રજૂ થશે ગુજરાતનું બજેટ. જી હા, ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની તૈયારીઓની શરૂઆત કરવામાં આવી છે. તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી બજેટ સત્રની શરૂઆત થશે. વીસ ફેબ્રુઆરીના રોજ બજેટ જાહેર કરવામાં આવશે. ઓગણીસ ફેબ્રુઆરીથી સત્રની શરૂઆત થશે ત્યારે આ વખતનું બજેટ જાણવા મળશે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસ અને આંતર.
હિતલ, બજેટ સત્રની શરૂઆત ઓગણીસથી થવાની છે, વધુ જાણકારી?
જી મિત્તલ, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાનું બજેટ સત્ર છે એ ઓગણીસ તારીખની આસપાસ શરૂ થશે. હજુ સત્તાવાર તેની જાહેરાત કરવામાં નથી આવી, પણ જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે એ પ્રકારે ઓગણીસ તારીખની આસપાસ બજેટ સત્રનો પ્રારંભ થશે. વીસમી તારીખે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ પોતાનું ગુજરાતનું જે બજેટ છે એ બજેટ વિધાનસભામાં રજૂ કરશે. સ્વાભાવિક છે કે ગત વર્ષ કરતા પંદરથી વીસ ટકાના બજેટના કદમાં વધારો થાય તેવી સંપૂર્ણ શક્યતા જોવામાં આવી રહી છે. આ બજેટ સત્ર એક મહિનો દરમિયાન ચાલશે અને એ દરમિયાન જે સરકારી વિધેયકો છે, ચારથી વધુ સરકારી વિધેયકો આવે તેવી શક્યતાઓ અને સંભાવનાઓ જોવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પહેલી ફેબ્રુઆરીએ કેન્દ્ર સરકારનું બજેટ છે અને ત્યાર પછી ઓગણીસ ફેબ્રુઆરીએ ગુજરાત બજેટ સત્રનો પ્રારંભ થશે અને ગુજરાતનું બજેટ વીસ તારીખે રજૂ થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી.
જી હિતલ, આભાર માહિતી બદલ.